ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સંઘેડિયા બજાર વિસ્તારમાં જાહેરમાં ગુંડાગીરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી મુજબ શહેરના સંઘેડિયા બજારમાં સુપર મેડિકલ પાસે આવેલા એક મકાનમાં પાંચ જેટલા શખ્સો ઘૂસી આવ્યા હતા. આ શખ્સોએ ઘરમાં તોડફોડ કરી હતી અને અભદ્ર શબ્દોનો પ્રયોગ કરીને ધાકધમકી આપી હતી.
મારું નામ વિરાણી મહેંદી હુસેન રમજાન અલી. વિસ્તારનું નામ છે સંઘેડિયા બજાર સુપર મેડિકલ. બનાવમાં એવું બનેલ છે કે મારા પપ્પા રાતે 12 વાગે સૂતા હતા ઘરે ને મારો ભાણિયો સજ્જાદ આબિદ અલી પુંજાણી, એની સાથે નદીમ આબિદ અલી પુંજાણી, એની સાથે અનીસ નૌશાદ અલી પુંજાણી અને ત્રીજો ચોથો વ્યક્તિ ટકો કરીને હતો અને કોઈક બીજો પાંચ જણા હતા ટોટલ. ને એ પાંચેય જણા પહેલાં મારા ઘરમાં ગયા, મારા ભાઈને ગાળું દીધી, મારા ઘરમાં તોડફોડ કરી ને પછી મારા ભાઈને કીધું કે તારો ભાઈ મહેંદી ક્યાં છે? તો મારા ભાઈએ ના પાડી કે મહેંદી બહાર ગયો છે. એમ કરીને મારા ભાઈને છરી લઈને મારવા ગયો. મારા મમ્મી આડ્યા, મારા મમ્મીને ગાળી દીધી અને એમ કીધું કે વહી જા, નકર તને મારી નાખીશ. અને મારા પપ્પાને એમ કીધું કે સમજાવી દે તારા છોકરાને, નકર એને તો કાલે મારી જ નાખવાનો છે, એમાં કાંઈ ખોટું નથી કરવાનું, મારી જ નાખવાનો છે, અમારા ચાળા લીધા એટલે મારી નાખશું.
આ મારવાનું કારણ શું કાંઈ?
આ મારવાનું કારણ એ કે મારો ભાઈ એનામાં નોકરી કરતો અને મારા ભાઈએ નોકરી મૂકી દીધી અને મારા ભાઈને ખોટે ખોટે દબાવે છે કારણ વગરના, કે તે નોકરી હુલા મૂકીને માનસિક ટોર્ચર આપે છે.
શેમાં નોકરી કરતા તમારા ભાઈ?
એ મારો ભાઈ એનામાં એકાઉન્ટમાં નોકરી કરતા હતા 3 મહિનાથી, અને 3 મહિનાથી મારા ઘરે માનસિક ટોર્ચર આપે છે એ લોકો, કે મારી નાખશું ને કાપી નાખશું ને તમારે રહેવું હોય તો રહો, નકર ગામ મૂકીને પાછા વ્યા જાઓ ને એવી બધી ધમકીઓ અવારનવાર આપતા રહી છે.
કારણ શું મારવાની ધમકી આપવા માટેનું?
કારણ એક જ તે કે મારા ભાઈએ નોકરી મૂકી દીધી, મારા ભાઈને નોકરી કરવી નથી એટલા માટે.
ઓકે.
પીડિત મહેંદીભાઈ વિરાણીએ જણાવ્યું કે તેમના ભાણિયા સજાદ, નદીમ, અનીસ તેમજ ટકો અને એક અજાણ્યા ઈસમ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા પાછળનું કારણ જૂની અદાવત હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મહેંદીભાઈ વિરાણી પહેલા તેમના ભાણિયાને ત્યાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા હતા, પરંતુ હાલ તેમણે આ કામ છોડી દીધું છે, જેની દાજ રાખીને આ હુમલો કરવામાં આવ્યો હોવાનું તેમણે જણાવ્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે દિવસે ને દિવસે વધી રહેલી આવી ઘટનાઓ શહેરની સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કરે છે. જોવાનું રહ્યું કે પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે અને આવા ગુનેગારો સામે કેવા પગલાં લે છે. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.